પારડી માછીવાડ રોડ ઉપર મસમોટું ટેલર ટર્ન મારવા જતા કાદવમાં વચ્ચોવચ ફસાયો. પારડી રેલવે સ્ટેશન ઉમરસાડી માછીવાડ રોડ ઉપર ગત રોજ સાંજે એક મસમોટું ટેલર ટર્ન મારવા જતા કાદવમાં ફસાઈ જતા રસ્તાની વચ્ચોવચ અટકી જતા રસ્તો બ્લોક થયો હતો, જેના કારણે માછીવાડ તરફ જતા લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. ટેલર નંબર જીજે બાર બીઝેડ એટ થ્રી વન ફાઇવનો ચાલક પાઇપનો જથ્થો ભરી સ્ટેશન પર ખાલી કરવા માટે આવ્યો હતો, જે માછીવાડ તરફ ટર્ન મારવા જતા રસ્તાની સાઈડે કાદવ કિચડમાં ફસાઈ ગયો હતો. ટેલર રસ્તાની વચ્ચોવચ બંધ થઈ જતા માછીવાડ તરફ જતા રિક્ષા ચાલકો, બાઇકો, સાંજે શાળાએથી છૂટીને આવતા વિદ્યાર્થીઓ, નોકરિયાતોને હાલાકી વેઠવી પડી હતી. વાહન ચાલકોને દેસાઈવાડ તરફથી ફરીને જવું પડ્યું હતું, તો કેટલાક વાહન ચાલકો કાદવમાંથી પોતાનું વાહન પસાર કરીને લઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ દેસાઈવાડ અંબિકાનગર ખાતે વરસાદી માહોલમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહનો પસાર થવામાં મુશ્કેલી સર્જાય છે. સદનસીબે સાંજે વરસાદ થોડો ખુલી જતા ત્યાં પાણીનો ભરાવ ઓછો રહેતા વાહન ચાલકો દેસાઈવાડ તરફથી ફરીને માછીવાડ પહોંચ્યા હતા. બાદમાં ભારે જહેમતે ટેલરને કાદવ કીચડમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું.
બસ, આ ટેલર ટર્નિંગ લેતા હતા તો કાદવમાં ફસી ગયું. એમ આ તો રેલવે સ્ટેશનનો રસ્તો છે ને આ માછીવાડ રોડ જાય. આ વચ્ચે વચ્ચે ફસી ગયું. એટલા લોકો ફસાઈ ગયા, પાછા દેસા થઈને ગયા. આજે બધાને હેરાનગતિ છે, ક્યારે કાઢે અને ક્યારે એ થાય. પાછું બધું ફરીને જવું પડે. વચ્ચે દેસા રોડ ઉપર અંબિકાનગર આવે ત્યાં આટલા તો પાણી થઈ જાય. રિક્ષા તો માંડ રોડ આ વરસાદ ચાલુ જ હોય ને તો તો જવાય જ નહીં. આ તો વરસાદ બંધ પડી ગઈ છે એટલે આ થોડી રિક્ષા નીકળી ગઈ, બાકી એ ટેલર માછીવાડ રોડથી અહીંયા આ પાઇપલાઇન છે ને ખાલી કરવા આવ્યું. એ ખાલી કરીને અહીંયા ટર્ન લેવા માટે આવ્યું. આ પાછળ ટર્ન માર્યા તો એને થોડુંક દૂર, આ બાજુ દૂરથી મારવાનું હતું, આ નજીકથી માર્યું એટલે આ કાદવમાં ફસાઈ ગયું. પરિસ્થિતિમાં બધા ફસાયેલા છે. આજે પછી ફરીને જવું પડે દેસાવાડ થઈને. ચાલતા લોકોને જુઓ તમે કે કેવી રીતે જો નીચે ફરીને જવું પડે, આ કાદવમાં જઈને જઈને આ જવું પડે છે. આ બાઇકવાળા બી જેમ તેમ આમ નીકળે એ બી બાઇક બી ફસાઈ જતી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.